જય જય ભૈરવ. વાહ મારો ઝાલિયા, વાહ વાહ મારો રામદેવ મ્યુઝિકલ ગ્રુપ, વાહ જાલિયા, વાહ મારો જય ગોગા સાઉન્ડ, વાહ ભોળાસર. આવો ભુવાજી, આવો.
આવો આવો જેને ઉજ્જૈન નગરી રાખ્યો, ઉજ્જૈન નગરી આવો ભૈરવ.
વાહ વાહ.
નગરી ગરાઈ.
દેવરાજ આબો ધરઈ વાળો ડેમ ચાલ્યા, આબો વાગરી વાળો ડેમ ચાલ્યા. એ મારા ઝાલિયાના ભૈરવ આવો.
આદેશ રામભાઈ, મહાદેવભાઈ, રામસિંહ, મારી સભાની વસ્તીનું ખૂબ મજા બોલું છું ભાઈ.
બાપો બાપો ખબા ખબા બાપો બાપો.
મારી કર કુંવર છે મજા. દેવા દશરથ, તારા કંઠેથી કોઈ દાન સરસ્વતીનો નાદ.
ઘડી. અલ્યા શું શું લઈને જાશો સેલો રવાજે, શું શું લઈને જાશો સેલો રવાજે, મારા ચૌહાણોના નેડે સેલો રવાજે. એ સુધરી લઈને જાશું સેલો રવાજે, સુધરી લઈને જાશું સેલો રવાજે.
મારા માઢવારું રે ઘોમે સેલો રવાજે. વાહ.
ભાઈ, આજ તો વસ્તી ખૂબ હસી રહી છે લ્યા. રોમસી, આજ તો તારો દેવ ખૂબ કિલકિલિયા કરી રહ્યો છું ભાઈ. ચાંદનો એ મનમાં વિચારે તો ભાઈ કંચાનો રૂડો પ્રસંગ આવે અને આજ તો દેવોનો પ્રસંગ છે ભાઈ.
આઠે મનો દાડો જતો રહ્યો, દુઃખનો દાડો છે. મારી માધવાની સધી નહીં.
એ ભાઈ રોમભાઈ, આ તો તારી ચેહર ગોગો ખૂબ કિલકિલિયા કરી રહ્યો છો ભાઈ. આ તા બોલ કાશી કાહવામાં તારો હોનાનો ભવાઈ ગયો. એ મારા જાળિયાના ચાવણને ખૂબ મજા બોલું છું દશરથભાઈ, ગાયકો ખૂબ મજા બોલું છું કુવાસીઓ.
માડી હાજર.
ભાઈ, હું આવો જાળિયાનો ભૈરવ મહાદેવભાઈ, આ લીલુડા મોડવા ઘડી બે ઘડી કદાચ રોમસીનું આમંત્રણ હશે અને કદાચ ગાંધીનગરથી ઘડી બે ઘડી ધૂણવા ઉતર્યો હશું લ્યા. કદાચ રોમભાઈ રોમસી મનમાં વળતા લઈને બેઠા હશો લ્યા. અને જો કદાચ આ તારી સધી ચેહર આ ગોગો જો વાર્તા પૂરા ના કરાવે અને કદાચ મનમાં કદાચ ભાઈ તારી માતા તારા વાર્તા પૂરા ના કરાવે તો ગોડા જ લીલા મોડવા ધૂણવું ન કોમું છે.
એ ભાઈ, હું તો ચલમનો જોગી છું લે, અને ચલમ પીવા ઉતરું એટલે દુનિયાના પૂરું કરવા વાળો ભોગ છું. હે ગાયક, ખૂબ મજા બોલું છું. બુવાજી, ખૂબ મજા.
એક મણનો ફૂલ ભુવા માયા રે ઉડાડો, એની પોખડીઓ રાતી હોરા. એક મણનો ફૂલ ભુવા માયા રે ઉડાડો, એની પોખડીઓ રાતી હોરા. વાહ મારું વરાળા વાહ. એક દવાલો હું ધૂણવાન આવો, એક મારા મઢમો ભલી ઓરા. એક મણનું ફૂલ ભુવા માયા રે ઉડાડો, એની પોખડીઓ રાતી હોરા.
એ ડેકલા મજા કહું છું લે તારા
આમાં
રોમસી, અત્યારે ગોગની ચેહરને તો જે કોમ કર્યું છે લે, એ જગમાં કોઈને નહીં કર્યું લે.
આમાં આમાં
હે તો ભાઈ, રાતી ટવકો પાડ્યો અને તારી ચેહર દોડી હતી લે.
આમાં.
અને આજે ચેહર ખૂબ કિલકરીઓ કરી, મહાદેવભાઈ, ખૂબ હસી રહી છે. મારી રબારીઓ પાઘડીઓ, ખૂબ મજા કહું છું. એ દેવા વગાલ્યા ગઢ ગિરનારથી કદાચ.
સિગરેટ નો લેરી બાપો, સિગરેટ નો લેરી, લાડ કરાવે બાપો, મોજ કરાવે. હે મોધીલા મોમા, મારા મોધીલા મોમા, મોજ કરાવે મારા મોધીલા મોમા. એવી ઉજ્જૈન નગરીની જમર આઈ, અલખ નિરંજન, અલખ નિરંજન. હો ઉજ્જૈન નગરીની.
ચમત્કારી અલખ નિરંજન, અલખ નિરંજન.
ભાઈ, વસ્તીમાં ખૂબ મજા લે. ભાઈ, હું આવો ગોરી બાબુ ખૂબ મજા બોલી રહ્યો છું. રબારીઓ, આજ તો જારિયા દુનિયાના શેડા શેડા ગવડી દીધું લે. આવો અગોરી બાબુ કદાચ બોલી રહ્યો છે.
લેબુ યુભી બજારે જાય, લેબુ નેરો તું જાય.
દશરથ
બાપા
લે, હું ડાયનોથી જહું મજા કહું.
આચો વાહ વાહ.
હા, બરોબર.
એ આવો આવો મારા ડાયણોદનો ટોળો ગવરાયો, ઓ મારી ડાયણોદના ટોળ રે મારી ઓ દેવી આવો.
વગર દશા કેમ બંધ થઈ ગયો?
હે
હા, ચા પીવા બે છે વગર.
હે ગોગા, તું તો પીવું લો પાવળિયા વગાડ તું.
એ મહાદેવભાઈ, હું તો પાવડિયાના ડેકલા ધૂણવાળી માતા છું લ્યા. હે, અઘોરેના પંથકમાં આવેલી છે ચેહરના જોડે હેડવાવાળી જહું છું લ્યા.
આમાં
હે, અને મારા જહુના કોઈ દન ચારા ના હોય લ્યા.
ધીદાના સાઉના ધમના ધમોના નતા.
નોના નોનપણમાં બાપનો સોયો જતો રહ્યો. એ મારા દલડાના દીવાઓ માઢુરિયાઓ. તારા ખોડું જહું એ જાલ્યું, આજથી માના બાબુ જહું જહું લ્યા. તારો બોર્ડર ઉપર ફાયરિંગ કરનારી ઓ મેલડી આવો.
હે ભાઈ રોમસી, હું જઉં, ખૂબ મજા બોલું છું. હું કદાચ મનમાં વળતો લઈને બેઠો છું તો જરૂર તારા દેવને આજીજી કરી અને પૂરું કરાયું ભાઈ.
આમાં.
કે ભાઈ, આજ તો બોલ તારો કાશી કાહવામાં સોનાનો થઈ ગયો. એ રોમસી, કદાચ એકદમ તારા મનનો હિસાબ પૂરો લઈને ના ઉતરું લ્યા, હે, અને જેલના હરિયાનો હિસાબ ના બતાવું લ્યા, તો તો મારે જહું ધૂણવું ન કમું છે લ્યા.
આમાં. આમાં.
મહાદેવભાઈ, આવી જહું છું. લ્યો, સભાની ખૂબ મજા લે.
આમાં.
એ આવનાર જનારને મારી જહોની મહાદેવભાઈ ખૂબ મજા મજા ને મજા.
આમાં. આમાં.